તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો અત્યારે આપણી જોડે જુઓ આટલી બુક્સ પડી છે મારા કલેજ આવે. એમાં કેવું કે જો અમુક બુકમાં મેં આવી સિલાઈ મારી છે, કેમ કે વચ્ચેથી ક્લિપ પેજ હોય છે ને, જો આ બતાવું તમને, તો મારા કલેજ જો આ રીતે પેજ છૂટા પડી જાય છે અને પછી વાંચતી ઘડી શું થાય ખબર, પેજ નીકળી જાય છે. તો અત્યારે આપણે શું કરવાનું છે, આ રીતે કેવું કે સિલાઈ લઈ લેવાની છે બધી ચોપડીમાં અને પછી આપણે સેલો ટેપ લાઈન મારી દઈશું, એટલે કેવું કે પરફેક્ટ લાગે મારા કલેજા અને કેવું કે ખરાબ બી ના લાગે. સાચી વાત ને? તો અત્યારે ચાલો આપણે આ કરી લઈએ અને એક બે દિવસમાં આપણે Restart કરવાનું છે વાંચવાનું. તો હાલો. તો મિત્રો જો આ રીતે ચોપડીમાં ક્લિપો મારેલી હોય ને તો પેજ વચ્ચેથી ક્યારે છૂટા ના પડે, પણ આવું અમુક જ ચોપડીમાં હોય છે. અને જો આ ઇતિહાસની જે ચોપડી છે ને, પ્રાચીન અને મધ્યકાલીન અને બીજી આધુનિક ભારતનો ઇતિહાસ, આ બે જે ચોપડીઓ છે ને એમાં જ ખાલી એવી રીતે ક્લિપ મારેલી છે અને બીજી બધી ચોપડીઓ નથી મારેલી. મારે કેવું કે હોય દોરા વડે સીવી લેવું પડશે, પણ પછી કેવું આપણે સેલો ટેપ મારી દઈશું મસ્ત, એટલે કેવું કે ખરાબ ના લાગે. તો હાલો એક ચોપડીનું કરી લીધું છે અને આ બે ચોપડીની જરૂર નથી કેમ કે ક્લિપ મારેલી છે. એટલે હાલો હવે હજુ જો આ બે ચોપડીઓ રહી છે તો એનું કરી નાખીએ. હાલો તો મિત્રો અત્યારે જો આ બધી ચોપડીઓને આપણે સીવી લીધું છે, મતલબ કે હોય દોરા વડે એ કરી લીધું છે. અને હવે શું કરવાનું છે ખબર, એમાં સેલોટેપ મારવાની છે અને આજે આપણે ટાઈમ ટેબલ બનાવવાનું છે કે કઈ રીતે હવે આપણે વાંચવાનું છે. તો હાલો મારા કલે જાઓ, અત્યારે હવે જમી લઈએ પહેલાં અને પછી કેવું બપોરમાં બેસી જઈશું અને ટાઈમ ટેબલ મસ્ત બનાવી દઈશું અને કઈ રીતે વાંચવાનું રેગ્યુલર એ બધું જ કહીશું તમને. તો હાલો. તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ, તો કેમ છો? તો હવે આપણે કરવાનું છે Restart, મતલબ કે હવે ફરી વાંચવાનું શરૂ કરવાનું છે. અને આ વખતે આપણે કોન્સ્ટેબલની નહીં, મારા કલેજા વન ટુ લેવલની હવે તૈયારી કરવાની છે, કેમ કે વન ટુ લેવલની તૈયારી કરીએ ને તો આપણે પીએસઆઈ કોન્સ્ટેબલ લેવલની એટાસથી પાસ થઈ જવાય. સાચી વાત ને? કેમ કે વન ટુ લેવલની તૈયારી હોય ને તો ક્લાસ થ્રીની તો રમતા રમતા એક્ઝામ પાસ થાય. અને મારા કલેજા મેં હવે ટાઈમ ટેબલ બી બનાવી દીધું છે, તો કઈ રીતે વાંચવાનું છે ચાલો હું તમને એ બધું કહી દઉં. તો મિત્રો મેં ટાઈમ ટેબલ બનાવી દીધું છે, એમાં કેવું કે થાલા ફોર અ રીઝન, મતલબ કે સાત કલાક વાંચવાનું છે, બે કલાક ગણિત રિઝનિંગ, બે કલાક કરંટ અફેર અને બે કલાક થિયરી, અને જે એક કલાક વધ્યો ને એમાં કેવું કે આખા દિવસ જે બી વાંચ્યું હોય ને એનું રિવિઝન કરવાનું છે. અને જેમ જેમ ટાઈમ જશે ને એમ એમ આપણે કેવું કે ટાઈમ વધારતા જઈશું, કેમ કે હજુ નવું નવું સ્ટાર્ટ કર્યું છે એટલે નવું નવું તો ના કહેવાય મારા કલેજા, પહેલાં બી વાંચતો હતો પણ એકદમ કેવું કે પેલું ટાઈમ ટેબલ સેટ ના થાય ને એટલે પછી કે ધીરે ધીરે આપણે કલાક વધારતા જઈશું અને કે રેગ્યુલર વાંચતા જઈશું. અને બહુ વધારે પડતો ટાઈમ રાખીએ તો શું થાય, પછી લોડ આવે, લોડ આવે એટલે એક બે દિવસ સુધી વંચાય, પણ પછી બહુ કન્ટિન્યુ લોડ ના વેઠાય મારા કલેજા, સાચી વાત ને? એટલે પછી આપણે નોર્મલ રાખ્યું છે એટલે નોર્મલ જ વાંચવાનું છે. અને મિત્રો સાત કલાક રીડિંગ કરવા સાથે સાથે બે કલાક આપણે વ્યાયામ અને કેવું કે એક્સરસાઇઝ બી કરવાની છે અને રનિંગ બી કરવાનું છે મારા કલેજાઓ. અને સાચી વાત ને, આ તો કરવું જ પડે, કેમ કે જેટલું શરીર ફ્રેશ હોય ને એટલું કે સારું મારા કલેજાઓ, અને માઇન્ડ જેટલું ફ્રેશ હોય એ બી બહુ સારું કહેવાય. અને એટલા માટે જ આપણે એક્સરસાઇઝ અને વ્યાયામ બી કરવાનો છે. તો મિત્રો બુકની વાત કરીએ તો આપણી જોડે જુઓ સાંસ્કૃતિક વારસાની છે, પછી સામાન્ય વિજ્ઞાનની છે, પછી ભારતનો ભૂગોળ છે, પછી ભૌતિક ભૂગોળ છે, પછી ભારતનો આધુનિક ઇતિહાસ છે, પછી ભારતનો પ્રાચીન અને મધ્યકાલીન ઇતિહાસ છે. આ બધી જે બુકો છે એ યુવાની છે, પરંતુ જે ભારતના બંધારણની છે ને એ શહેજાદ કાજીની છે, મારા કલે જાઓ. અને હજુ બી એક કઈ અર્થશાસ્ત્રની આપણે બુક લાવવાની છે તો એ બી લાવી દઈશું. તો મિત્રો, જે મેં આ ટાઈમ ટેબલ બનાવ્યું છે ને એ મારો ભાઈબંધ જે આર્મીમાં છે ને એના સજેશનથી બનાવ્યું છે. અને કેમ કે એ બી યુપીએસસીની તૈયારી કરી રહ્યો છે અને અત્યારે એ આર્મીમાં છે. એ મતલબ કે ચાર વર્ષ સુધી આર્મીમાં જોબ કરશે અને પછી ચાર વર્ષ પછી એ ઘરે જ્યારે આવશે ને ત્યારે એ પછી યુપીએસસીની તૈયારી કરવાનો છે. અને અત્યારે બી એ વાંચે જ છે અને યુપીએસસીની તૈયારી કરે જ છે, કન્ટિન્યુ રાખે છે. જ્યારે જ્યારે એને ટાઈમ મળે છે જોબમાંથી પછી એ વાંચતો જ હોય છે. અને એને મને આ સજેશન આપ્યું છે કે આ રીતનું તું વાંચવાનું રાખ. એટલે પછી મેં એના કેવું કે કયા પર દિવસમાં ગણિત, રિઝનિંગ, થિયરી અને કરંટ અફેર ત્રણે વસ્તુનો સરખો સરખો ટાઈમ આપવાનો, કેમ કે બધું જ સરખું સરખું પૂછાય છે. એટલે મતલબ કે તેત્રીસ તેત્રીસ ટકા બધું જ પૂછાય છે, એટલે બધા ઉપર સરખો ભાર આપવાનો. એવું નહીં કે એક જ ઉપર વધારે પડતો ભાર આપી દઈએ. એનાથી કેવું થાય, એક ઉપર ભાર આપે ને તો એક જ વસ્તુ વધારે આવડે અને બીજું જે વસ્તુ હોય એમાં માર્ક કવર ના થાય. અને કોમ્પિટિટિવ એક્ઝામમાં તમને ખબર જ છે, કેમ કે કોમ્પિટિશન બહુ વધારે પડતી થઈ ગઈ છે. એટલે કેવું કે જે બી ભરતી કરાવે છે એ હવે હાર્ડ જ પેપર કાઢે છે. અને હેલું પેપર તો તમને હવે પહેલાંના જમાનામાં જોવા મળતું હતું, અત્યારે તો તમને હાર્ડ જ પેપર જોવા મળે છે. એટલા માટે કેવું કે બધું જ કરવું જરૂરી છે. અને જો બધું ના કરે ને તો પછી ધંધે લાગી જાય. જ્યાં હું કોન્સ્ટેબલમાં અત્યારે લાગી ગયો, કેમ કે કરંટ અફેર સરખું કર્યું નહોતું અને થિયરીમાં તો હું ગોટાળે જ ચડતો હતો. એટલે પછી મેં કીધું એની વાત તો સાચી જ છે, એટલે ફરી હવે એવી ભૂલ ના થાય એનું ધ્યાન રાખીશું. અને એને એવું કીધું છે કે હવે તું વન ટુ લેવલની તૈયારી કર, કેમ કે વન ટુ લેવલની તૈયારી કરીએ ને તો મારા કલેજા શું થાય ખબર, આપણે ક્લાસ થ્રી લેવલની પરીક્ષામાં કેવું કે આપણને બહુ લોડ આવે અને વન ટુ લેવલમાં કેવું કે થોડા કોન્સેપ્ટ વધારે ડીપલી હોય અને વધારે ડીપલી હોય એટલે આપણે કેવું કે દિમાગમાં સૌથી વધારે કેવું કે ઇન્ફોર્મેશન પડી હોય, એટલે આપણે કેવું કે ડીપલી જાય ને કોઈ બી પ્રશ્ન અને મતલબ કે હાર્ડ બી નીકળે ને ક્લાસ થ્રી લેવલનું પેપર તો આપણને કોઈ ટેન્શન ના થાય. અને કેવું કે આપણને પ્રશ્ન આવડે, મતલબ કે એકવાર બી આપણે પ્રશ્ન જો જોયો હોય ને ડીપલી તો કેવું કે એવો એવો પ્રશ્ન આવે ને ક્લાસ થ્રીની એક્ઝામમાં તો આપણને કેવું કે આવડે તો ખરો અને આપણને યાદ તો આવે જ કે મેં કીધું આ તો કંઈક વાંચેલું છે. અને કેવું કે આપણે ટીક કરી શકીએ એમ, એટલે લોડ ના આવે. જેમ કે આ વખતે જે કોન્સ્ટેબલની પેપરમાં મેં ખાલી ક્લાસ થ્રી લેવલની તૈયારી કરી હતી ને એના લીધે મને પાર્ટ બીમાં ઘણો બધો કન્ફ્યુઝ થયો હતો અને કેવું કે અમુક પ્રશ્નો તો ખબર નહીં દિમાગની બહાર જ જતા હતા. પણ કંઈ વાંધો નહીં, હવે જે થયું એ થયું. હવે કાલથી આપણે Restart કરવાનું છે. તો હાલો મારા ખાકીના દો, મળીએ, જય માતાજી.
Big thank you for being here.
તો મિત્રો, ઘણા લોકોને એવો વિચાર આવ્યો છે કે મારો મિત્ર યુપીએસસીની તૈયારી કરે છે તો આર્મીમાં કેમ જોઈન થયો? તો મારા કલે જાઓ, એ અનુભવ લેવા માટે આર્મીની એક્ઝામ આપવા ગયો હતો, પણ પછી એવો પાસ થઈ ગયો તો એને થ્રી સિક્સટી ડિગ્રી વિચાર્યું. કેમ કે અત્યારે ગામડામાં કેવું બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમર થાય ને એટલે તમને ખબર જ હશે, ઘરના બી એવું વિચારે કે મારો છોકરો કમાતો થાય અને ઘરમાં કેવું કે હેલ્પ કરે, સાચી વાત ને, એવું વિચારે. અને કેવું કે એને યુપીએસસીનું સપનું છે તો એનું જે સપનું છે ને એમાં કેવું કે સપોર્ટ રહી જાય, એને કોઈ બી બુક લાવી હોય ગમે તે રીતે એને હેલ્પ થઈ શકે. કેમ કે તમને ખબર જ છે કે અગ્નિવીરની ચાર વર્ષની કેવું કે જોબ છે અને ચાર વર્ષ પછી છૂટા જ કરવાના છે અને પચીસ ટકા પરમેનન્ટ કરશે એવું છે. એટલે પછી એ આર્મીમાંથી પાછો આવશે અને યુપીએસસીની તૈયારી કન્ટિન્યુ કરશે અને બે ત્રણ વર્ષ સુધી એને કંઈ કેમ કે ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ નહીં થાય અને એ કન્ટિન્યુ તૈયાર કરશે. એટલે એને વિશ્વાસ છે અને એ લાગી જશે, કેમ કે અમને ખબર છે અમારા જોડે સાથે ભણતો હતો અને એ કેટલો હોશિયાર છે એ તો અમને સારી રીતે ખબર જ છે મારા કલેજાઓ. તો હાલો, જય માતાજી.